દરિયાકાંઠાની સુરક્ષા અને જાગૃતિ ફેલાવવા માટે 6500 કિલોમીટર લાંબી સીઆઈએસએફ સાયકલ રેલી જે નીકળી છે ત્યાં આજરોજ ભાવનગર આવી પહોંચતા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, જિલ્લા પોલીસ વડા હર્ષદ કુમાર પટેલ, રેલવે, વાયુસેના સહિતના અધિકારીઓ દ્વારા સીઆઈએસએફના જવાનોને આવકાર્યા હતા. ભારતના કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો સીઆઈએસએફ કે જે એમએચએમાંથી એક પાર્ટ છે, જે ગત તારીખ 7/3/2025ના રોજ તેનો સીઆઈએસએફ રાઇઝિંગ ડે ઉજવણીના ભાગરૂપે અને રાઇઝિંગ ડેને યાદગાર બનાવવા માટે આ પ્રસંગની ઉજવણી કરવા અને દરિયાકાંઠાના સમુદાયોમાં દરિયાકાંઠાની સુરક્ષા જાગૃતિ ફેલાવવા માટે 6500 કિલોમીટર લાંબી સીઆઈએસએફ સાયકલ રેલીનું આયોજન કરેલ, જે ભારતના દરિયાકાંઠાના પશ્ચિમી અને પૂર્વીય બંને બિંદુઓથી શરૂ કરેલ છે. આ પશ્ચિમ કિનારે આશરે 100 સાયકલ સવારો અને સહાયક સ્ટાફનો સમાવેશ કરતી રેલી ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવા રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી પસાર થશે, જે ગુજરાતના લખપત કિલ્લાથી શરૂ થયેલ છે અને તમિલનાડુમાં કન્યાકુમારી ખાતે સમાપ્ત થશે. આ રેલી આજરોજ ભાવનગર પોલીસ હેડક્વાર્ટર તાલીમ કેન્દ્ર ખાતે તારીખ 15/3ના રોજ પહોંચ્યા હતા, ત્યારે સાયકલ સવારોને પ્રોત્સાહન કરવા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, જિલ્લા પોલીસ વડા હર્ષદ કુમાર તેમજ રેલવેના અધિકારીઓ, વાયુસેનાના અધિકારીઓ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી સાયકલ સવારોને પ્રોત્સાહન કર્યા હતા અને તેમની યાત્રા ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી.
આજે સીઆઈએસએફની સાયકલ રેલી ભાવનગર આવી છે. એમનું ભવ્ય સ્વાગત કરવા માટે અમારી સાથે મેયર શ્રી ભરતભાઈ, અમારા ધારાસભ્ય શ્રી જીતુભાઈ, એસપી હર્ષદભાઈ, રેલવેમાંથી રવીશજી, એરપોર્ટથી તપનજી ઓર હમારે એક્રેસિલ ના મેનેજર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગના ચેરમેન રાજેશભાઈ, આમ અનેક લોકો આ સીઆઈએસએફની જે સાયક્લોથોન રેલી છે એ એમને ભાવનગર પધાર્યા છે ત્યારે એમને આવકારવા અહીંયા સૌ અમે આવ્યા છીએ. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા, જુદા જુદા સન્માન દ્વારા આ સાયક્લોથોન રેલીને અમે સન્માન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશ મજબૂત બની રહ્યો છે અને આપણી સીમાઓ, ખાસ કરીને સમુદ્રીય તટ વિસ્તાર, એરપોર્ટ, ટ્રેન, આ બધી જ જગ્યાએ સીઆઈએસએફની મહત્ત્વપૂર્ણ ભૂમિકા હોય છે. ત્યારે અમારા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજીના નેતૃત્વમાં આ રેલીનું આયોજન થયું છે અને આ રેલી છે એ દરેક જગ્યાએ ખાસ કરીને સમુદ્ર તટના વિસ્તારોની સુરક્ષાને લઈ એક અવેરનેસ માટે પણ આ રેલી નીકળી છે, ત્યારે હું એમને હૃદયથી શુભેચ્છાઓ આપું છું. સબકા સાથ સબકા વિકાસ કા મંત્ર લઈને દેશ આજે આગળ વધી રહ્યો છે. આજે ભાવનગરની અંદર 75 કરતાં પણ વધારે આ સાયક્લોથોન આવ્યા છે. સૌથી ગર્વની વાત એ છે કે આ 75 સાયક્લોથોન છે એમાં અમારી ચાર મહિલાઓ પણ આ સાયક્લોથોનમાં જોડાય છે, ત્યારે મને ગર્વ છે અને હું એમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.